બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં આજે ઠાકોર સમાજની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ઠાકોર સમાજ દ્વારા સમાજના બંધારણને લઈને અનેક બેઠકો યોજવામાં આવી રહી છે. સમાજમાં ચાલતા કુરિવાજો, અંધશ્રદ્ધા તેમજ વ્યસન મુક્તિ થાય તે માટે સમાજના આગેવાનો, નેતાઓ દ્વારા અલગ અલગ તાલુકાઓમાં બેઠક યોજીને ચર્ચા વિચારણાઓ શરૂ કરવામાં આવી છે. પાલનપુર ખાતે યોજાયેલી આ બેઠકમાં સમાજમાં વ્યાપેલા ખોટા ખર્ચા, કુરિવાજો અને અંધશ્રદ્ધા તેમજ દારૂના દૂષણ જેવી બાબતોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં આવેલા સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે લગ્ન પ્રસંગો અને અન્ય સામાજિક કાર્યક્રમોમાં થતો અતિશય ખર્ચ સમાજ માટે નુકસાનકારક છે. મોંઘવારીના સમયમાં પ્રસંગ કરવા માટે લોકોને મિલકત વેચવી પડે છે કે પછી વ્યાજી પૈસા લાવવા પડે છે, જેનાથી ગરીબ પરિવારો વધુ મુશ્કેલીમાં મુકાય છે. આ સ્થિતિ બદલવા માટે પૈસાદાર અને ગરીબ વચ્ચેનો ભેદભાવ દૂર થાય તેવા પ્રયાસો હાથ ધરાયા છે. આવો જાણીશું શું કહી રહ્યા છે ઠાકોર સમાજના આગેવાનો.
અનેક વખત કે કોઈ પણ દેવ ઉપર તમારે શ્રદ્ધા હોઈ શકે પણ અંધશ્રદ્ધા નહીં. હવે અંધશ્રદ્ધા કોણ કે ભૂતકાળની અંદર આજ વર્ષો પહેલાં દીકરીઓને દૂધ પીવી દૂધ પીતીની પ્રથા હતી, તો એ પ્રથા કોઈક બુદ્ધિજીવી ક્રાંતિકારી લોકોએ એ પ્રથાઓ દૂર કરી. બહુપત્ની તત્વનો રિવાજ હતો, તો ઓગણીસો ને એકાવનના બંધારણમાં હિન્દુ એક્ટની અંદર અનેક સુધારા લાયા. એમ બંધારણીય રીતે આપણાને અંધશ્રદ્ધાથી કદાચ મદદ મળે કે ના મળે, ગુજરાત સરકારે તો વર્તમાન સમયની અંદર અંધશ્રદ્ધા માટે બિલ પસાર કર્યું છે વિધાનસભામાં કે આ ભાઈ તમામ પ્રકારની જે અંધશ્રદ્ધાઓ છે એ અંધશ્રદ્ધાઓથી બચવા માટે બિલની અંદર ફોજદારી ગુના હાથે અન્ય કલમોનો ઉમેરો કરી અને એને બંધારણીય કાયદાની જોગવાઈમાં લીધું છે. ત્યારે તમામ દેવી દેવતાઓના આશીર્વાદ જરૂરી છે, એની પૂજાપાઠ જરૂરી છે, પણ મેં કીધું એમ કે બાળકોને ડાભ આપવા, પરિવારમાં ઝઘડા ઊભા કરવા, નિસંતાન હોય તો એના માટે વેમ ઘાલવી, મિલકતો માટે વેમ ઘાલવી અને એક એનું આર્થિક શોષણ કરવું. એ આર્થિક શોષણ કોઈ જે માણસ એની મુશ્કેલીમાં હોય ત્યારે અનેક પ્રકારનું જે લોકો કહેતા હોય પ્રમાણે માનવા માટે મજબૂર હોય છે અને મજબૂર હોય છે એટલે એની મજબૂરીનો ને એના એના પોતાના મગજનો જે પેલો છે એનો લાભ લઈને એને આર્થિક રીતે બરબાદ ન કરે અને પરિવાર વેરવિખેર ન કરે એના માટે કરીને અંધશ્રદ્ધાથી દૂર રહેવું ખૂબ જરૂરી છે. છે આવનાર સમયમાં જે કાંઈ પ્રસંગો કરવાના થાય, એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ, આનું ઉદાહરણ જ્યારે પૂરું પાડવાનું છે ત્યારે ઘણા બધા પ્રસંગો એવા છે કે જે સમગ્ર આખો જિલ્લો કે આખો વિસ્તાર ભેગો થઈને કોમન કરી શકે. અને કોમન એટલા માટે કે વર્તમાન સમયમાં મોંઘવારીના કારણે કોઈ પણ વ્યક્તિને પ્રસંગ કરવો હોય તો કાં તો એને મિલકત અડાણી મૂકવી પડે, કાં તો વ્યાજે પૈસા લેવા પડે અને અથવા તો કોઈકના શોષણમાં આવવું પડે. આ પરિસ્થિતિ જ્યારે વર્તમાન સમયની અંદર ઘણી બધી વધી ગઈ છે, ત્યારે આવનાર સમયમાં એના પ્રસંગો માટે કોઈની ગુલામી ન કરવી પડે, ક્યાંક એનું શોષણ ન થાય અને એક ગરીબ અને તવંગર પૈસા વચ્ચે અને ગરીબ વચ્ચેનો ભેદભાવ છે એ પ્રસંગોમાં દૂર થાય તો ક્યાંક ને ક્યાંક બેન દીકરીઓમાં કે એમાં ઘણા પ્રસંગોપાત મન દુઃખ થતા હોય છે. કોઈના માતા પિતા વધારે પૈસાવાળા હોય, કોઈકના ઓછા હોય અને એના કારણે સમરસતા હચવાવી જોઈએ, નથી હચવાતી અને ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થાય છે. આ ના થાય એના માટે કરીને અમારું સમાજનું બંધારણ એક વ્યવસ્થિત બનાવવાના છીએ અને એમાં સમાજનું સમર્થન લેવા માટે કરીને આજ મિટિંગનો.
ઠાકોર સમાજની જે આજની મિટિંગ છે, કયા મુદ્દાઓને આધારિત છે?
આજે અમારી આ સંસ્થામાં જે મિટિંગ છે એ અમારા જે બાર ગોળ સમાજ કહેવાય આખો, એમાં લગભગ બાર જિલ્લા છે. એ બધા સમાજના એક બંધારણ એવું બનાવવામાં આવે કે જે અત્યારના જમાના પ્રમાણે, હા, ખોટું જે ખર્ચા થઈ રહ્યા છે, અમુક વાદાવાદમાં અને એકબીજાને નજરમાં રાખીને બધું આ હું ખર્ચો કર્યો તો આને આ ખર્ચો કર્યો, લગ્ન પ્રથા છે કે મોત પછી જે પ્રથાઓ છે જે બિનજરૂરી છે, વર્ષો પહેલા આપણે જરૂરિયાત પ્રમાણે કરતા હતા પણ હવે એની આ જમાનામાં જરૂર નથી. એવું બંધારણ બનાવી અને સમાજમાંથી ખોટા ખર્ચા થાય દૂર અને ઓછા ખર્ચે પ્રસંગ પતી જાય અને એ જે પૈસાની બચત થાય છે એ આ સમાજ શિક્ષણ પાછળ વાપરે. દરેક જે છોકરાઓ ભણી શકે છે એમને આ પૈસામાંથી એમને સારું એજ્યુકેશન મળે. બીજી કે જે અંધશ્રદ્ધાઓ, ઘણીવાર શું આપણે દેવી દેવતા માનતા હોય, પણ દેવી દેવતા માનતા સાથે સાથે ઘણીવાર આ રમેડો અને ભુવા અને બધું વધારાનું જે વધી ગયું છે સમાજમાં, તો જેની પાછળ બહુ ખોટા ખર્ચા થઈ રહ્યા છે જે જરૂરી નથી. મા અંબા આપણા સાનિધ્યમાં છે, તમે જાઓ પૂનમ ભરી આવો, દર્શન કરી આવો, ત્યાં સુધી બરોબર છે. તમારા કુળદેવીના દેવા દેવતા કરો, બધું બરોબર છે. પણ જે ભુવાઓ અને જે ખોટી ખોટી રમાડો, જે અંધશ્રદ્ધા છે એ અંધશ્રદ્ધા પણ દૂર થાય આ સમાજમાં, એવા પ્રયત્નો થકી અમે આ મિટિંગ કરેલી છે. અને જે વિદ્યાર્થીઓ ભણે છે એમને મદદ કરવી, એમને આગળ લાવવા અને આ જે ખોટા ખર્ચાના જે પૈસા છે એ બધા જ પૈસા શિક્ષણ પાછળ વપરાય, અમારી આ સંસ્થાઓ પાછળ વપરાય, સમાજમાં શિક્ષણ આવે, સમાજમાં આવી બીજી શૈક્ષણિક સંસ્થાઓ બને એ આશય સાથે આ મિટિંગ કરવામાં આવેલી છે. હા, એટલે જૂના રીત રિવાજ પ્રમાણે જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે, ધારો કે લગ્નમાં જે ઓઢામણા પ્રથા છે, હવે ઓઢામણા પ્રથા શું છે કે પહેલા જૂના જમાનામાં જે રાખતા કે બેન દીકરી કોઈ આવે તો એને ઓઢામણું આપો સારું લાગે, પણ હવે ઘણીવાર ઓઢામણામાં સાડી પાછળ કે જે ધોતિયું કે આપણે પેન્ટ પીસ આપીએ છીએ તે ઘણા સો બસો રૂપિયાના આપણા આપતા હોય છીએ અને એ ક્યાંય ઉપયોગ થતો નથી હોતો. ઘણીવાર અહીંયાથી ઓઢામણું આપીને બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ ઓઢામણું જતું હોય, એટલે એ ઓઢામણા પ્રથા બંધ કરવી, વાસણ પ્રથા બંધ કરવી. જરૂરિયાત પ્રમાણે દીકરીને જેટલું જરૂર હોય એટલું વાસણ કરતા ઘરધણી આપે અને જે
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.